હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવો નાસ્તો બનાવવાના છીએ જે ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે, ફટાફટથી બની જાય છે. બ્રેડ અને બટેટાથી બનતો આ નાસ્તો એકદમ ચટાકેદાર છે, સ્પાઇસી અને ચટપટું પણ છે. વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો આ નગેટ્સ બનાવવા માટે આપણે 4 બ્રેડની સ્લાઇસ લીધી છે અને બ્રેડની સ્લાઇસને આપણે કિનારે કાપી લઈશું. બધી સાઈડથી કિનારે કાપી લેવાની છે અને એક બોલમાં તેને લઈ અને નાના નાના ટુકડા કરી દેવાના છે. હાથની મદદથી જ આપણે બ્રેડના ટુકડા કરી લઈશું. વધારે મોટા ટુકડા નથી રાખવાના. હાથની મદદથી જેટલા નાના ટુકડા થાય એટલા નાના ટુકડામાં ચારેય સ્લાઇસને આપણે તોડી લેવાની છે. ત્યાર પછી તમે જોઈ શકો છો, આ રીતે આપણે ટુકડા કરી લીધા. હવે આપણે બટેકા એડ કરીશું. તો અહીં આપણે 3 બટેકા લઈ રહ્યા છીએ. 3 બટેકા સાથે 4 બ્રેડની સ્લાઇસ લીધેલી છે, પ્રમાણ યાદ રાખવાનું. હવે આપણે અહીં ખમણેલું ગાજર, સમારેલી ડુંગળી અને લીલા ધાણા લઈ રહ્યા છીએ. તમે ઈચ્છો તો કેપ્સિકમ પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે મસાલા એડ કરીશું. તો 2 મોટા ચમચા જેટલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ, હળદર, ધાણાનો પાવડર, 1 ચમચી જેટલું ગરમ મસાલો, 1 ચમચી ચાટ મસાલો અને થોડું કશ્મીરી લાલ મરચાંનું પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. લાલ મરચું ઓછું નાખ્યું છે કારણ કે લીલા મરચાંની પેસ્ટ અહીંયા તીખી છે. સ્વાદ મુજબનું મીઠું નાખી દઈએ. હવે મેશરની મદદથી, હાથની મદદથી કે ચમચાની મદદથી, જે તમને ફાવે તેની મદદથી આપણે સરસ રીતે આ બધાને એકદમ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ મિશ્રણને મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે સરસ બાઇન્ડિંગ આવે એટલે કોર્નફ્લોર ઉમેરી રહ્યા છીએ. તો 4 ચમચી જેટલું કોર્નફ્લોર લઈ લઈએ અને આ મિશ્રણની સાથે હાથની મદદથી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે બ્રેડ ક્રમ્સ પણ ઉમેરી શકો છો. જેટલું આપણે કોર્નફ્લોર લીધું એટલા જ બ્રેડના ક્રમ્સ ઉમેરી લેવાના અને સરસ રીતે હાથની મદદથી આવી રીતે લોટ જેવું બાંધી લેવાનું, તો બાઇન્ડિંગ એકદમ સરસ આવી જશે. આ નગેટ્સ તમે બનાવીને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે કોઈ મહેમાન આવવાના હોય કે સાંજે તમને જમવા માટે જોઈએ ત્યારે તમે તેને ફ્રાય કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવી ગઈ છે. તો બસ આપણું જે મસાલો છે તે એકદમ સરસ રીતે પ્રિપેર થઈ ગયો છે. હવે આપણે શું કરીશું, હાથમાં થોડું તેલ લઈ અને હાથને સરખી રીતે ગ્રીસ કરી લઈશું. આ રીતે બંને હાથની હથેળી ઉપર તેલથી સરખી રીતે ગ્રીસ કરી લીધા બાદ મોટા લીંબુના સાઇઝ જેટલું આપણે મિશ્રણ લઈશું અને તમને જે શેપમાં તમને આ નગેટ્સ બનાવવા હોય તમે બનાવી શકો છો. હું અહીં સિલિન્ડર ટાઈપમાં જે હોય છે એવા નગેટ્સ બનાવી રહી છું. તમે કટલેટનો શેપ પણ આપી શકો છો, ગોળ કે હાર્ટ શેપ જે તમને બનાવવું હોય તેના તમે નગેટ્સ બનાવી શકો છો. તો આ રીતે શેપ આપી દેવાનું અને બધા જ નગેટ્સ આ રીતે આપણે બનાવીને તૈયાર કરી લેવાના છે.
તો ખૂબ જ ઇઝી પ્રોસેસ છે. નગેટ્સ આપણે બનાવીને રેડી કરી લીધા છે. હવે સ્લરી બનાવી લઈએ. તો 2 ચમચી જેટલું કોર્નફ્લોર અને 2 ચમચી જેટલું મેંદુ, બંને સરખા પ્રમાણમાં આપણે લઈ લઈશું. તો 4 ચમચી જેટલું આપણો લોટ થવાનો છે અહીં. અને ત્યારબાદ તેમાં જરૂર મુજબનું પાણી ઉમેરી થોડું મીઠું ઉમેરીશું અને એકદમ સરસ રીતે કોઈ પણ ગાંઠા ના પડે એવી સ્લરી રેડી કરી લેવાની છે. હવે રેડી કરેલા નગેટ્સને આપણે સ્લરીમાં ડીપ કરીશું. ચમચીની મદદથી ચારે બાજુ સ્લરી લાગી જાય એવી રીતે આપણે તેને ડીપ કરી લેવાનું છે. અને આ નગેટને આપણે બ્રેડ ક્રમ્સમાં એકદમ સરસ રીતે કોટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બ્રેડ ક્રમ્સમાં આપણે અહીં તેને કોટ કરી રહ્યા છીએ. આ નગેટ્સ તમે કોટ કરીને પણ ફ્રીઝરમાં ફ્રીઝ કરીને 5થી 6 દિવસ સુધી રાખી શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપવા હોય તો તમે રાત્રે રેડી કરી શકો અને સવારે ફ્રાય કરીને આપી શકો છો. તો એકદમ સરળતાથી ઇઝી એવું નાસ્તો તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા જ નગેટ્સને બ્રેડમાં કોટ કરી લેવાના છે. મિત્રો, જો તમે અમારા ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જરૂરી છે. બધા જ નગેટ્સ રેડી થઈ ચૂક્યા છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના. હાઈ ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરીએ, નહીંતર શું થશે કે બ્રેડ ક્રમ્સ જે છે એ બહારેથી બળી જશે અને અંદરથી સરખી રીતે આપણી જે નગેટ્સ છે એ ફ્રાય નહીં થાય. તો આપણે મીડિયમ ફ્લેમ ઉપર જેટલા નગેટ્સ છે એ બધાને સરખી રીતે ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા નગેટ્સ જે છે એ ફ્રાય થઈ ચૂક્યા છે. બસ આ જ રીતે આપણે જેટલા નગેટ્સ બનાવ્યા છે તે બધા જ વારાફરતી વારા ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ નગેટ્સ ફ્રાય કરી લીધા અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થઈ ચૂક્યો છે. તો મિત્રો, પસંદ આવે વિડીયો તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.